કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પોતાના પિતા અને ભારતના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પુણ્યતિથિ પર તેમને યાદ કરતા એક ભાવુક સંદેશ લખ્યો છે. મંગળવારે રાહુલ ગાંધીએ ટ્વિટર પર પોતાના પિતાની સાથે બાળપણની એક તસવીર પણ શેર કરી છે. રાહુલ ગાંધીએ એક્સ પર ભાવુક થઈને એક પોસ્ટ પણ લખી હતી. મહત્વનું છે કે તમિલનાડુના શ્રી પેરમ્બદુરમાં એકવીસ મે ઓગણીસો એકાણુંએ એક ચૂંટણી રેલી દરમિયાન એક આત્મઘાતી હુમલામાં રાજીવ ગાંધીની હત્યા થઈ હતી. તપાસમાં જાણ થઈ હતી કે તેમની હત્યા એક મહિલાએ કરી કે જે માનવ બોમ્બ બનાવીને ત્યાં આવી હતી. તે રાજીવ ગાંધીની પાસે પોતાની કમરમાં બોમ્બ બાંધીને ગઈ હતી. તે તેમના ચરણ સ્પર્શ કરવા ઝૂકી અને પોતાની કમરમાં લાગેલા બોમ્બનું ટ્રિગર દબાવી દીધું. તે બાદ થયેલા વિસ્ફોટમાં રાજીવ ગાંધી સહિત અઢાર લોકોના મોત થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.